નામ અને પરિચય. આપનું નામ?
સમીર પટેલ.
હજી ડેરી લાઇવસ્ટોક અને પોલ્ટ્રી એક્સ્પો યોજાવા જઈ રહ્યો છે ગાંધીનગરમાં, ગુજરાતની અંદર, શું કહેશો?
જે આ ડેરી લાઇવસ્ટોક અને પોલ્ટ્રીનો એક્સપો જે જવા થઈ રહ્યો છે ગાંધીનગરની અંદર, એ ખૂબ જ સારી ઇવેન્ટ છે. આમ તો આ એક્સપો ઘણા વર્ષોથી થાય છે, પણ આ પ્રથમ વખતે એક ઐતિહાસિક ઘટના જવા થઈ રહી છે કે પોલ્ટ્રીનું સ્પેશિયલ પેવેલિયન આની અંદર બનાવવા જઈ રહ્યા છે અને એ પોલ્ટ્રીના પેવેલિયનના હિસાબે પોલ્ટ્રી સ્પેશિયલાઇઝ કંપનીઝ અને જે બી એના સપ્લાયર્સ છે એ બધા પાર્ટિસિપેટ કરવાથી અહીંયાના ફાર્મરોને, જે પોલ્ટ્રી ફાર્મર છે એને ઘણો બધો ફાયદો થશે. કારણ કે શું છે કે અહીંયા ગુજરાતમાં કોઈ વાર એક્સપો થતો નથી, એટલે ફાર્મરોને દૂર દૂર હૈદરાબાદ છે, દિલ્હી છે, આ રીતના જવું પડતું હોય છે. હવે એમાં જે નાનો ફાર્મર છે એને ત્યાં એટલે દૂર જવા માટે પોસાય એમ નથી. એને લઈને જે ગાંધીનગરની અંદર એક્સપો જવા થઈ રહ્યો છે, એના લીધે ફાર્મરને આરામથી નવી નવી ટેકનોલોજી, નવી માહિતી એ વિશે એને જાણકારી મળશે અને પોતાની સ્કિલને અપગ્રેડ કરવાથી એનું જીવન સ્તર અને બિઝનેસનું સ્તર એ ઊંચું લઈ જઈ શકશે.
હું ડૉક્ટર શૈલેષ ડેઢાણીયા છું. આજના જે આ પોલ્ટ્રી પેવેલિયન લોન્ચિંગ પ્રસંગે જે સપ્ટેમ્બરમાં 2025માં ગાંધીનગરમાં જે યોજાવા જઈ રહ્યો છે ડીએલપી પોલ્ટ્રી એક્સપો, તો એ સંદર્ભે હું એવું જરૂર કહીશ કે ગુજરાતના પોલ્ટ્રી ફાર્મર્સ જ્યાં જે વિઝિટ કરશે એમને ત્યાં પાર્ટિસિપેટ થયેલી કંપનીઓની પ્રોડક્ટ વિશેની માહિતી, નવી નવી ટેકનોલોજી અંગેની માહિતી અને એમના બિઝનેસ સંદર્ભે જે કંઈ એમને ટેકનિકલ ઇનપુટ્સની જરૂર પડતી હોય એ તમામ માહિતી એમને ત્યાં ડીએલપી પોલ્ટ્રી એક્સપોમાં મળી રહેશે. મારો એવો આગ્રહ છે જરૂર કે તમામ ગુજરાતના પોલ્ટ્રી ફાર્મર્સ ત્યાં પાર્ટિસિપેટ કરે અને એમના બિઝનેસ ડેવલપમેન્ટ સંદર્ભે જે જે માહિતીની જરૂર હોય એ બધી માહિતી ત્યાં અવેલેબલ થઈ જશે.
જી, આપનું નામ અને પરિચય.
મારું નામ ડૉક્ટર સાજન પટેલ છે.
જ્યાં એક્સપો યોજાવા જઈ રહ્યો છે, જે નાના ફાર્મરો છે એ કઈ રીતે આમાં ભાગ લઈ શકશે?
આ એક્સપોમાં ભાગ લેવા માટે ગુજરાતના તમામ ફાર્મર મિત્રોએ પ્રી રજિસ્ટ્રેશન કરવું જોઈએ. પ્રી રજિસ્ટ્રેશન કરી અને ગાંધીનગર હેલિપેડ એક્ઝિબિશન સેન્ટર ઉપર આવવાનું રહેશે અને ત્યાં જેટલી બી પાર્ટિસિપન્ટ નવી નવી કંપનીઓ છે, ઘણી બધી કંપનીઓ આની અંદર પાર્ટિસિપન્ટ છે, તો એ બધી પાર્ટિસિપન્ટ કંપનીઓની અંદર લેટેસ્ટ ઇન્ફોર્મેશન, લેટેસ્ટ માહિતી જે આપણા ફાર્મર મિત્રોને મળશે, તો ફાર્મર મિત્રોએ પ્રી રજિસ્ટ્રેશન કરી, રજિસ્ટ્રેશન કાર્ડ લઈ અને એ એક્ઝિબિશન સેન્ટર ઉપર આવી અને લગભગ મલ્ટીનેશનલ, રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય જેટલી બી કંપનીઓ આવે છે એનો લેટેસ્ટ ઇન્ફોર્મેશનનો લાભ લેવો જોઈએ.
મારું નામ સન્યાલ દેસાઈ છે. હું ફાઉન્ડર એન્ડ સીઈઓ રેડિકલ કમ્યુનિકેશનમાંથી છું. અમે જે બે નામચીન સંસ્થાઓ છે, બ્રોઇલર ફાર્મર એસોસિએશન ઓફ ગુજરાત અને layer poultry farmer association of ગુજરાતના સંયુક્ત સાહસથી 18થી 20 સપ્ટેમ્બર દરમિયાન હેલિપેડ એક્ઝિબિશન ખાતે ડીએલપી એક્સપોમાં પોલ્ટ્રી એક્ઝિબિશન ગુજરાતનું સૌ પ્રથમવાર આયોજન કરવા જઈ રહ્યા છે. ટોટલ આ પ્રદર્શનમાં 275થી વધારે કંપનીઓ પાર્ટિસિપેટ કરશે અને સ્પેશિયલી લાઇવ સ્ટોક અને પોલ્ટ્રીની વાત કરું તો 80થી 100 કંપનીઓ આ પ્રદર્શનમાં ભારતની નહીં પણ આખા વિશ્વમાંથી આ પ્રદર્શનમાં ભાગ લેવા જઈ રહી છે. દરેક પોલ્ટ્રી ક્ષેત્રે જોડાયેલા ફાર્મર્સને અને સ્ટેક હોલ્ડર્સને નમ્ર વિનંતી છે કે આપ ગાંધીનગર દરમિયાન આવો, નવી નવી ટેકનોલોજી જાણો અને એનો તમે કઈ રીતે ઉપયોગ તમારા ફાર્મમાં કરી અને સારું પ્રોડક્શન કરી શકો અને કઈ રીતે તમારું જે ક્રોપ છે એને કઈ રીતે બચાવી શકો, કે જે તમે એગ્સનું પ્રોડક્શન કરો છો એને કઈ રીતે સારી રીતે કરી શકો, એના માટેની ટેકનોલોજી આ પ્રદર્શનમાં પ્રદર્શિત કરવામાં આવશે. Thank you so much.